તાપી જિલ્લા ભાજપાએ પચીસ જૂન કટોકટીને કાળા દિવસ તરીકે ઉજવ્યો. બુહારીના બલ્લુકાકા દેસાઈ સંકુલમાં જિલ્લા ભાજપ પ્રમુખ મયંક જોશી તેમજ સંગઠન પ્રભારી માધુભાઈ કથિરિયાએ કાર્યકરોને સંબોધ્યા હતા. આ પ્રસંગે ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી નરેશ પટેલે કટોકટી દિવસની કેમ ઉજવણી કરવામાં આવે છે કાર્યકરોને જણાવ્યું હતું. મીડિયાને જણાવ્યું હતું કે પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ તત્કાલીન વડાપ્રધાન સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધી દ્વારા ભારત દેશ પર કટોકટી લાદીને એક પ્રકારે સરમુખત્યારશાહીનો ઉપયોગ કર્યો હતો. ગરીબોને જેલમાં નાખવું, ગરીબો માટે બોલવું, એ લોકોને જેલ ભેગા કરવા, એ કટોકટીનો આજે પણ દેશ ભૂલ્યો નથી. ભારતીય જનસંઘના કાર્યકરથી લઈને અનેક લોકોએ દેશ માટે ચિંતા કરતા હતા, એ લોકોને પણ કટોકટી લાદીને અડધી રાતે જેલ ભેગા કરવામાં આવ્યા. દેશ માટે અવાજ ઉઠાવનારું ગળું દબાવવામાં આવતું. આવી તાનાશાહીને હર હંમેશ યાદ રાખીને એક નવી પેઢીને નવા સંસ્કાર મળે, ભારતનું સુશાસન કેવું હોવું જોઈએ, ભારત દેશની સંસ્કૃતિ કેવી હોવી જોઈએ, ભારત દેશ કેવો હોવો જોઈએ, એના વિચારો સાથે યાદ કરીને પચીસ જૂનના આ દિવસે કટોકટી દિવસ તરીકે ભારતીય જનતા પાર્ટી ઉજવે છે. આ પ્રસંગે તાપી જિલ્લા પ્રભારી માધુભાઈ કથિરિયા, જિલ્લા પ્રમુખ મયંક જોશી, જિલ્લા મહામંત્રી રાકેશ કાચવાલા, ડોક્ટર નિલેશ ચૌધરી, સિનિયર આગેવાન ઉદય દેસાઈ, પ્રદેશ યુવા મોરચાના મંત્રી સુરત દેસાઈ, તાલુકા પ્રમુખ ટ્વિંકલ પટેલ, કાર્યક્રમના ઇન્ચાર્જ વિરલ કોંકણી, સહ ઇન્ચાર્જ પરિમલ સોલંકી, વિક્રમ ગામિત તથા જિલ્લા ભાજપાના હોદ્દેદારો, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના પ્રમુખો અને સભ્યો, નગરપાલિકાના પ્રમુખો અને સભ્યો, હોદ્દેદારો અને કાર્યકરો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. Bureau report, Divya Pukar news, Tapi.
પચીસ જૂન એ ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે વર્ષોથી. આ પચીસ જૂન આપણા દેશ માટે જ્યારે સ્વર્ગસ્થ તત્કાલીન પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીજી આ દેશ ઉપર કટોકટી લાદીને એક પ્રકારનું સરમુખત્યારશાહીનો નાખીને હજારો લોકોને જેલ ભેગા કરી દેવા, ગરીબો માટે લડવું, દેશ માટે ચિંતા કરનારાઓને જેલ ભેગા કરવા, એ કટોકટીને આજે પણ ભારતીય જનતા પાર્ટી ભૂલી નથી. ભારતીય જનતા પાર્ટીએ કે જનસંઘથી લઈને અનેક આગેવાનો દેશની ચિંતા કરનારા લોકો હતા, ગરીબોની ચિંતા કરનારા લોકો હતા. એટલે શું કટોકટી નાખીને એને જેલ ભેગા કરવા, એનું ગળું દબાવવું, એ જે પ્રયત્ન થયા અને તે સમયની જે તાનાશાહી, એ તાનાશાહીને હંમેશા યાદ કરીને એક નવી પેઢીને નવા સંસ્કાર મળે, ભારતનું સુશાસન કેવું હોવું જોઈએ, ભારતની સંસ્કૃતિ કેવી હોવી જોઈએ, ભારત દેશ કેવો હોવો જોઈએ, એના વિચારો સાથે અમે આ પચીસ જૂન ઓગણીસો પંચોતેરને યાદ કરીને કટોકટી દિવસ તરીકે ઉજવીએ છીએ અને કાર્યકર્તાઓને બનતું માર્ગદર્શન આપીએ છીએ અને આ દેશ વધુ મજબૂતાઈથી કેવી રીતે આવનારા દિવસોમાં આગળ વધે વધી શકે, ભૂતકાળ જેવું શાસન નહીં હોય અને નવા શાસનમાં આ દેશની પ્રગતિ કેવી થઈ શકે એ ધ્યાનમાં રાખીને આ કટોકટી દિવસ અમે ઉજવતા હોઈએ છીએ. આદરણીય નરેન્દ્રભાઈને હું ખૂબ અભિનંદન આપું છું. ત્રીજી વખત જ્યારે પ્રધાનમંત્રી બનીને જે રીતે દેશનું શાસન ચાલી રહ્યું છે, ગરીબોની ચિંતા કરી રહ્યા છે, વંચિતોની ચિંતા કરી રહ્યા છે અને એને જ કહેવાય છે કે સુશાસન. એ કટોકટી આજે પણ અમે ભૂલ્યા નથી, એ તાનાશાહીને આજે બી અમે ભૂલ્યા નથી અને અમે પ્રજાની ચિંતા કરનારા લોકો છે, ભારતનું રક્ષણ કરનારા લોકો છીએ. એને ધ્યાનમાં રાખીને જ અમે આ કટોકટી દિવસ ઉજવીએ છીએ અને એ નવા સંસ્કાર સાથે ભારત આગળ વધે એ અમારી અપેક્ષા છે. ધન્યવાદ.